ગાંધીનગરના વાવોલ ખાતે પુંજરી સોસાયટીમાં વેશભૂષા સાથે નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરાઈ. ગુજરાતની આગવી ઓળખ સમા નવરાત્રિ મહોત્સવની ભાવ, ભક્તિ અને હર્ષોલ્લાસ સાથે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજના પાંચમા નોરતે ગાંધીનગરના ન્યૂ વાવોલ ખાતે આવેલા પુંજરી પેલેસ સોસાયટીમાં વેશભૂષા સાથે ગરબા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સોસાયટીની મહિલાઓ, યુવાનો, બાળકો દ્વારા ભગવાન શિવ, રાધાકૃષ્ણ, ઝાંસી કી રાની જેવા ઐતિહાસિક તેમજ ટીચર, મનોદિવ્યાંગ મહિલા, ગોવાળીઓ, ગોપી, ડોક્ટર, પોલીસ જેવા આધુનિક પાત્રોની અવનવી વેશભૂષામાં ગરબાની અનોખી રંગત માણી હતી. ત્યારે આ પ્રસંગે વેશભૂષા ધારણ કરનાર પ્રથમ ત્રણ બાળકોને પુંજરી પેલેસ સોસાયટીના પ્રમુખ, મંત્રી સહિતના હોદ્દેદારોના વરદ હસ્તે ઇનામો એનાયત કરાયા હતા. તેમજ વેશભૂષામાં ભાગ લેનાર તમામને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યું હતું. ત્યારે પુંજરી પેલેસ સોસાયટીની યુવા કમિટીના સભ્યો દ્વારા ભારે જહેમત ઉઠાવીને સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સોસાયટીના સિનિયર સિટીઝનોએ પણ ભજીયા અને ચા નાસ્તો બનાવીને સૌ કોઈને ગરમાગરમ નાસ્તો કરાવી પોતાનો અમૂલ્ય સહયોગ આપ્યો હતો.